સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલેજ ગ્રામ પંચાયત દ્વારા આયોજિત કાર્યક્રમમાં વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાના હસ્તે 2 કરોડથી વધુ રકમના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું. પાલેજ એસકે 2 વિસ્તારમાં મંજૂર થયેલી પાણીની ઊંચી ટાંકીનું ખાતમુહૂર્ત પ્રસંગે મોટી સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહી હતી. પાલેજમાં માકણ રોડ ઉપર 5 લાખ લીટરની મંજૂર થયેલી વિશાળ પાણીની ઊંચી ટાંકી તેમજ અન્ય એસકે 2 વિસ્તારોમાં પાણીની ઊંચી ટાંકીનું ખાતમુહૂર્ત વિધિ પ્રસંગે ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભરૂચ જિલ્લા સદસ્ય મલંગ ખાન પઠાણ, શમશેર ખાન પઠાણ, તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ, તાલુકા સદસ્ય સલમાબેન પઠાણ તેમજ અનસુયાબેન વસાવા તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પાલેજ ગ્રામ પંચાયતના ઇન્ચાર્જ સરપંચ શબ્બીર ખાન પઠાણે ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું તેમજ સૌનો આભાર વ્યક્ત કર્યો.
2 કરોડ ને 65 લાખની આપણી જે ટાંકી છે એ મંજૂર થઈ ગઈ છે. એમનો તમામ શ્રેય આપણા અરુણસિંહ રાણા સાહેબને જાય છે. આપણા પાલેજ ગામની અંદર આજે જો તમે જો બધું જુઓ છો વિકાસના કામો, એમાં તમામ સિંહ ફાળો અરુણસિંહ રાણા સાહેબનો જ છે. જ્યારે પણ અમે રજૂઆત કરી હશે ત્યારે એમના મોઢામાંથી કોઈ ના નથી નીકળી. આ પાલેજ ગામ ટાંકીની અંદર 30 લાખ રૂપિયા આપણો લોક ફાળો ભરેલો છે. એમાં 8 લાખ રૂપિયા આપણા અરુણસિંહ રાણા સાહેબે પહેલાં આપણને આપેલા છે. 10 લાખ રૂપિયા આપણે જે ટાંકી જે તોડેલી છે અને જે કે એનો કે ભંગાર નીકળ્યો, એના તમામ 10 10 લાખ રૂપિયા આપણે લોકફાળાની અંદર આપણે આપેલા છે. ત્યાર પછી આપણા જે કાર્બન ફેક્ટરી છે, રબર ફેક્ટરી છે, આપણે એમકોટ છે, એવા ઘણી બધી ફેક્ટરીઓ પાસેથી કોઈ 50,000 આપેલા છે, કોઈ લાખ રૂપિયા આપેલા છે. એવી રીતે કરી અને આપણે 30 લાખ રૂપિયા લઈ અને આપણે લોકફાળો જમા કરાવ્યો છે. એના અનુસંધાનની અંદર આપણને 2 કરોડ અને 65 લાખના આપણને આ ટાંકીનું કામ આપણને મળ્યું છે. ભાઈઓ, આપણે વિકાસ જુઓ, આપણા પાલેજ ગામની અંદર દરેક વખતે આપણે બીજા લોકો સત્તા ભોગવતા હતા, પણ આપણા પાલેજ ગામની અંદર કોઈએ પણ 5 રૂપિયાની ગ્રાન્ટ આપી નથી. આપણે એમને વોટ આપેલા છે ખૂબે ને ખૂબે. પાલેજ ગામે બહુ મત આપેલા છે, પણ વિકાસના કામમાં ઝીરો છે. જ્યારના આપણે ભાજપ સરકારમાં આપણે જોડાયા છે ત્યારના પાલેજ ગામની અંદર મિનિમમ 15 કરોડથી ઉપર આપણને કામો આપણે આપેલા છે ને હમણાં પણ હાલમાં પણ વિકાસના કામો ચાલુ છે. બહુ સમય ના લેતા આપ સૌને એક મારી નમ્ર અપીલ છે કે જે લોકો અહીંયા આપેલા છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ કરીને આપણા અરુણસિંહ રાણા સાહેબનો, શમશેર ખાન સાહેબનો, પછી આપણે જફુર ખાન છે, અયુબ ખાન છે, પછી અતાઉલ્લા વજીર ખાન છે, અહમદ ખાન છે, ઇસ્માઇલ મામા છે, આપણા ગામના ઘણા બધા, બહુ નામ નથી લેતો, પણ જે લોકો અહીંયા આવેલા છે એમનો ખૂબ ખૂબ આભાર છું. Thank you, thank you very much.
પાલેજ ગામના વાસીઓ, અહીંયા આગળ પધારેલા તમામ મહેમાનો, આપ સૌનું હું ખરા દિલથી સ્વાગત કરું છું. આપણા ગામને મીઠા પાણીની ઘણી ઘણી તકલીફ હતી. આ મીઠા પાણીનું સંપ પાલેજ ગામમાંથી જતું હતું, એમાં 1000 ગામ પાણી પીતું હતું અને આપણું ગામ મીઠા પાણી વગર રહી ગયું હતું. આપણા લોક લાડીલા ધારાસભ્ય અરુણસિંહ રાણા સાહેબ, જેમને ફૂલ તાકાત લગાવી પાલેજ ગામની સાથે રહી, એક તમે ફોન કરી કરી અને તાત્કાલિકમાં આપણોને 2 કરોડ ને 40 લાખ રૂપિયાની પાણીની ટાંકી મંજૂર કરી આપી અને પાલેજ ગામને મીઠું પાણી મળી રહે, પાલેજ ગામના લોકોનું સ્વચ્છ સારું રહે એટલા માટે અરુણસિંહ રાણા સાહેબનો ફૂલ ફાળો છે. એ બદલ અમે એમના આભારી છે. અને આજે આપણા ગામમાં અરુણસિંહ રાણા સાહેબ પધારેલા છે, એમનું હું પણ સહે દિલથી સ્વાગત કરું છું. રોહિતભાઈ છે, કુણાલભાઈ છે, આપણા તાલુકા પંચાયત સભ્ય સલમાબેન છે, અનસોયાબેન છે, તથા ગામના વડીલો પણ પધારેલા છે. અને અમારા આખા પાલેજ ગામના વડીલ શ્રી શરીફ ખાં કેસર ખાં પઠાણ ખાંનું એક સપનું હતું. જ્યારનો હું જિલ્લા પંચાયત ચૂંટાયો, દરેક વખત મને બોલાવે અને એવું કહે કે ભાઈ મલંગ, તું કોઈ પણ હિસાબે એસકે નગરમાં તું પાણીની ટાંકીનું કરી આપજો. મેં આ વારંવાર સાહેબને રજૂઆત કરતા સાહેબે આ પાણીની ટાંકી મંજૂર કરાવી આપી. ત્યારબાદ હું શરીફ ખાનના ઘરે ગયો, એમને કાગળ બતાવ્યું મંજૂરીનું. ત્યારે મને એવું કીધું હતું શરીફ ખાએ કે આજે મારું સપનું પૂરું થઈ ગયું છે.
આજ રોજ પાલેજ મુકામે પાણી પુરવઠાની યોજના પાલેજ ગામમાં મંજૂર થઈ છે. 2 કરોડ 40 લાખ રૂપિયા જેટલી મોટી પાણીની ટાંકીનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. અગાઉ પણ એક પાણીની ટાંકી મંજૂર કરેલી. પાલેજ ગામના જે પાણીના પ્રશ્નો હતા એ ગામના સરપંચ ભાઈ શ્રી શબ્બીર અને જિલ્લા પંચાયતના સભ્ય મલંગભાઈ, તાલુકા પંચાયતના સભ્ય અનસોયાબેન, સન્માબેન, તાલુકા પંચાયતના સભ્ય, સમગ્ર આગેવાનોની રજૂઆતના કારણે આજે મને કહેતા આનંદ થાય કે ભરૂચ જિલ્લાના મંત્રી ઈશ્વરસિંહે પણ ખૂબ પાણી પુરવઠા યોજનામાં ટાંકી મળે એ માટે બધાએ અથાગ પ્રયત્ન કરેલા છે. ટાંકી આજે મંજૂર થઈ છે. પાલેજ ગામની જે સમસ્યા છે એ પાલેજ ગામના ઘર બેઠા પાણી મળે એવું નક્કર આયોજન થઈ ચૂક્યું છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.